તો વરસાદને લઈને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણ પશ્ચિમના પવનો નબળા પડતા ચોમાસું નબળું પડ્યું. સત્તરથી વીસ જૂન વચ્ચે અરબ સાગરમાં હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. ગુજરાતમાં સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે હળવાથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ પડશે.
સત્તરથી ઓગણીસમાં અરબી સમુદ્રમાં એક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને આ આ જે લો પ્રેશર જે છે જેના કારણે ફરી પુનઃ ચોમાસું સક્રિય સક્રિય રહેશે અને તારીખ ઓગણીસ, વીસ અને એકવીસમાં મુંબઈમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આદ્રા નક્ષત્રમાં તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જૂનમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પચીસ પચીસ જૂન સુધીમાં વરસાદ રહી શકે. ત્યારબાદ પાંચથી આઠ જુલાઈમાં પણ વરસાદ સારો થવાની શક્યતા રહેશે. નવથી અગિયાર જુલાઈમાં અણધારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે નબળું પડેલું ચોમાસું હવે ધીરે ધીરે જૂનના બીજા સપ્તાહથી સક્રિય થશે, પરંતુ પ્રથમ સપ્તાહ તો કંઈક હશે નબળું રહેશે. કોઈ ભાગમાં, ભારતના કોઈ ભાગમાં ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે.